एक शिक्षक कभी सामान्य नहीं होता, प्रलय और निर्माण उसकी गोद में पलते हैं। નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શું તમે ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીની પરીક્ષા પાસ કરી શિક્ષક બનવા માંગો છો અથવા ટાટમાં પોતાનો સ્કોર સુધારવા માંગો છો, પરંતુ પ્રિલિમરી પરીક્ષા, મુખ્ય પરીક્ષા, વિભાગ એક, વિભાગ બે એની તૈયારી કઈ રીતે કરવી એની સમસ્યામાં છો, તો થઈ જાઓ તૈયાર. તમારા માટે ગુજરાતની સર્વશ્રેષ્ઠ સંસ્થા liberty career academy દ્વારા નવી શિક્ષક લાઈવ ઓનલાઈન બેચ શરૂ કરવામાં આવી છે, જેની અંતર્ગત ચોવીસમી ફેબ્રુઆરીથી આ બેચની શરૂઆત થઈ રહી છે, જેમાં તમને ગુજરાતની એક્સપર્ટ ફેકલ્ટીના દરરોજ ચારથી છ કલાકના લાઈવ લેક્ચર મળશે. પ્રિલિમરી પરીક્ષા અને મુખ્ય પરીક્ષાના વિભાગ એકની સંપૂર્ણ તૈયારી થશે, જેની અંતર્ગત તમને એમસીક્યુ અને વર્ણનાત્મક ગુજરાતીની તૈયારી કરાવવામાં આવશે. આ ઉપરાંત ઘરે બેઠે વાંચી શકાય એ માટે પુસ્તકો આપવામાં આવશે. એટલું જ નહીં, સાથે સાથે પ્રિલિમ મુખ્ય પરીક્ષાની મોક ટેસ્ટ વિષયવાર અને ફૂલ મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવશે અને સાથે સાથે પાછળથી જોઈ શકાય એ માટે રેકોર્ડેડ લેક્ચર છે. અને આ બધું ફક્ત બારસો ને નવ્વાણું રૂપિયામાં તથા વિથ મટીરિયલ પંદરસો નવ્વાણું રૂપિયામાં ઉપલબ્ધ કરવામાં આવશે. તો રાહ શેની જુઓ છો? જલ્દીથી પ્લે સ્ટોર પરથી લિબર્ટી કરિયર એકેડમીની એપ્લિકેશન ડાઉનલોડ કરો અથવા સ્ક્રીન પર દેખાતા નંબરનો સંપર્ક કરી અને તમારું શિક્ષક બનવાનું સપનું સાકાર કરો.